કેમ છો બધા? મજામાં જ હશો આપણા વીડિયો જોઈને બધાય. તમે જોઈ શકો કેવો મસ્ત નજારો હોય. વરસાદની મોસમ પણ એવું બધું ચાલી રહ્યું છે. વરસાદ પણ હમણાં ચાલુ થઈ જશે એવી મોસમ થઈ ગઈ છે વરસાદની. તમને વીડિયો દેખાડશે એમ તમે જોઈ શકો હો. આપણે કાલ વીડિયો ચડાવવાના છે. તમે જોઈ શકો હો live video, live live video નહીં, આપણે વીડિયો ઉતારવી અને કાલ ચડાવવાના છે. હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. કે મોસમ થઈ ગઈ છે, વરસાદ આવે એવી તમે જોઈ શકો. બાય બાય. સાંજ પડી ગઈ ને સાત વાગી ગયા છે, એવું બધું ચાલી રહ્યું છે. તમે જોઈ શકો કેવો મસ્ત નજારો આવે છે. અને આ કપાસને એવું બધું છે આપણે, તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો આવે છે. આપણે સાંજે મૂકશું એવું બધું છે. હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. Bye bye, Tata.